આણંદ જિલ્લાના વાસદ ટોલટેક્સ પાસે આરટીઓની સ્કોર્પિયો કાર લઈને આરટીઓ ઓફિસરો ભારદારી વાહનોને રોકીને ડ્રાઈવરો પાસેથી આડકતરી રીતના રકમ પડાવતા હોવાની ચર્ચાની કટિબંધ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી. વાસદ ટોલટેક્સ પાસે રાત્રિના સમયે આરટીઓ સ્કોર્પિયો કાર લઈને આરટીઓ પોલીસ અધિકારીઓ ભારદારી વાહનો રોકી હેરાનગતિ કરી રહ્યા છે એવી કેટલીક ટ્રાન્સપોર્ટ દ્વારા Katibandh ન્યૂઝ ચેનલ પેપરમાં લેખિત તેમજ મૌખિક જાણ કરવામાં આવી હતી, જેની તપાસ કરવા Katibandh ન્યૂઝ ચેનલની ટીમ વાસદ ટોલટેક્સ પાસે રાત્રિના સમયે પહોંચી હતી, ત્યારે આરટીઓની સ્કોર્પિયો કાર પોલીસ અધિકારીઓ ભારે વાહનો રોકી રહ્યા હતા તે કેમેરામાં કેદ થયું હતું. મળતી માહિતી મુજબ મહીસાગર નદી કિનારે રેતી ભરીને જતી ઓવરલોડ અને રોયલ્ટી વગેરે ખનન માફિયાઓ ત્યાંથી પસાર થાય છે, ત્યારે ટ્રાફિક પોલીસને એને રોકતા નથી. જ્યારે ઘણા વર્ષોથી એ ચર્ચા ચાલી રહી છે કે ખનન માફિયાઓ આરટીઓ તેમજ ટ્રાફિક પોલીસને મહિનાના હપ્તાઓ પહોંચાડે છે, જેના કારણે આ હાઈવે પર અનેક અકસ્માતો સર્જાય છે, જેમાં ઓવરલોડ ભારદારી વાહનો અને રેતી ભરીને જતા વાહનોને કારણે કેટલાક લોકોના મોત પણ થઈ ચૂક્યા છે. પરંતુ સ્થાનિક પોલીસ, આરટીઓ તથા તમામ વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ પોતપોતાના વહીવટ લઈને આંખ આડા કાન કરી રહ્યા છે.